એ મોગલ રીજે આપેલા, એ મોગલ રીજે આપેલા જ મોગલ કીજે વાળતા
બાપ આંગળી સીંધે તો કોસાનો જવાબ નો આપું તઈ મોગલ નહીં ખમા.
જહો મારી જય. અને એવી જગદંબા જોગ માયા મારી નવા ગામના નિહવાળી કાતો મારી ઓખાન ધરા વાળી મારી ભીમરાણા વાળી મારી દેહોર ગઢવી આપા ચારણના ઘેરે જન્મેલી આય. અને એવી જગદંબા જોગ માયા મોગલ આવે એટલા માટે હાલ ને મોગલ બોલ ને મોગા. મજા આવે તો સાહેબ તાળી નો દાગ આપજો. ખરેખર ભગવતીના ભાવ ઉપર તાળી પાડવામાં આ દેહ ઉપર જે પાપ ચડ્યું છે ને એ મારું ને તમારું કરમ કપાય માંડવાની મારી પાસે ભાવથી બધા તાળી નો દાગ આપજો. હાલ ને મોગલ બોલ ને મોગા બાળ બોલાવે તોળા બાઈ એ તરવેડાની માં એ કરી તૈયારી એ માથે રે દર તું મછરાલી હાલ ને મોગલ બોલ ને મોગા. જય જય મોગા. યા પ્રમાણ ખરેખર એક ચોખવટ કરતા સાહેબ ભૂલી ગયો, અહીંયા માંડવો ઇન્દુભાઈ રોપ્યો છે, પણ અહીંયા જે કાંઈ ભાવ.